નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના પુનિયાદ ગામે ચાર વર્ષ અગાઉ સાંસદ અને અન્ય બીજી એક ગ્રાન્ટ મળી અંદાજે આઠ લાખ રૂપિયાની માતબર રકમના ખર્ચ ખર્ચે કોમ્યુનિટી હોલ માટેના બાંધકામના કામનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે બાદ મંથર ગતિએ ચાલેલું આ કામ આજે ચાર વર્ષ જેટલો સમય વીતવા છતાંય પૂરું થયું નથી. જે કામ થયું છે તેમાંય ભ્રષ્ટાચારે માઝા મૂકી હોય તેમ હલકી ગુણવત્તાવાળું કામ ઠેર ઠેર જોવા મળ્યું છે. આઠ લાખની માતબર રકમ ખર્ચવા છતાં પણ આજે પણ કોમ્યુનિટી હોલનું કામ અધૂરું રહેતા આ કામ ગામની વચ્ચોવચ્ચ ઉપયોગ વિહોણું શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. ગામમાં કોઈ પ્રસંગ હોય ત્યારે જર્જરિત દેખાતું આ કામ વધુ જર્જરિત ના બને તે માટે કેટલાક જાગૃત નાગરિકોને સ્વખર્ચે જરૂરી સમારકામ કરાવવાની ફરજ પડી રહી છે. તાત્કાલીન સમયના સત્તાધીશો અને ભાજપ કોંગ્રેસનો ઝંડો લઈ ફરતા આગેવાનો માટે આથી વધુ શરમજનક શું હોઈ શકે? ગ્રામ પંચાયત સફાઈ વેરો ઉઘરાવે છે તેમ છતાંય કચરાનો નિકાલ સ્વખર્ચે ટ્રેક્ટર મારફત કરવાની ફરજ ગ્રામજનોને પડી રહી છે. ગામમાં કોઈ પ્રસંગ હોય તો પણ સફાઈ સફાઈ કરનાર વ્યક્તિને જે પ્રસંગ કરાવી રહ્યો હોય તેને જ કરવાની ફરજ પડે છે. તો અહીં ગ્રામ પંચાયત દ્વારા ઉઘરાવાતા સફાઈ વેરાની રકમ ક્યાં વપરાય છે એ પણ એક સવાલ છે. સરપંચ બનવા થનગનતા મૂર્તિયાઓ પણ ચૂંટણીની અનિશ્ચિતતાને પગલે હાલ જોવા મળતા નથી. આમ જવાબદાર નેતાઓ અને તંત્રની સરેઆમ નિષ્ક્રિયતાને કારણે પુનિયાદ ગામ હાલ રામ ભરોસે હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે તાલુકા જિલ્લાનું જવાબદાર તંત્ર બારી બારણા વિના અધૂરા મુકાયેલા કોમ્યુનિટી હોલનું કામ પૂર્ણ કરાવવા તેમજ સ્વચ્છતા બાબતે કેટલી ગંભીરતા દાખવે છે તે જોવું રહ્યું. વધુમાં આ અંગે તાલુકા જિલ્લાનું તંત્ર કોઈ અસરકારક નિર્ણય નહીં કરે તો ગામના જાગૃત નાગરિકો દ્વારા ઉચ્ચ સ્તરીય લેખિત રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.